ઉમેદવારની સંપૂર્ણ સિનિયોરિટી યાદી ઓનલાઈન કરવાની માંગ કરવામાં આવી છે. ભરૂચ જિલ્લા પ્રાથમિક શૈક્ષણિક સંઘ થકી જિલ્લા ફેરબદલી દરમિયાન કેટલાક શિક્ષકો સાથે અન્યાય ન થાય તે માટે કેટલીક માંગણીને લઈને રાજ્ય શૈક્ષિક સંઘને લેખિતમાં રજૂઆત કરી હતી, જેમાં જણાવ્યા મુજબ ઓનલાઈન જિલ્લા ફેરબદલીની સિનિયોરિટી અગ્રતાની યાદી જાહેર કરાઈ, જેમાં 50% મુજબ ભાગે આવતી જગ્યાએ જ ઉમેદવારો હાજર રખાયા હતા, જેનાથી શાળા પસંદ ના કરે તો જગ્યાઓ ખાલી રહેવાની સંભાવના રહેલી છે અને તે જ ઉમેદવાર જનરલ કેમ્પમાં પણ સારી જગ્યા માટે અરજી કરે તો ઉમેદવારને જે જિલ્લામાં જવું છે તેને અન્યાય થઈ રહ્યો છે, જેથી કેટલીક માંગણીઓ કરવામાં આવી છે, જેમાં ઉમેદવારની સંપૂર્ણ સિનિયોરિટી યાદી ઓનલાઈન જનરેટ કરવામાં આવે, જિલ્લા આંતરિક બદલી મુજબ 5 વર્ષ પૂર્ણ કરેલ તમામ ઉમેદવારોને સારા પસંદગીનો લાભ આપવામાં આવે, વર્ષ 2017ની ભરતીને ગયા કેમ્પમાં 5 વર્ષ પૂર્ણ થયેલ હોવા છતાં અરજી નહીં સ્વીકારેલ હોય તેની અરજી વર્ષ 2022 ગણી સિનિયર ગણવામાં આવે તે સહિતની અનેકો માંગ કરવામાં આવી છે.